અથાણાની સિઝન આવી ગઈ છે, મમ્મી પાસેથી રેસીપી લઈ લઈએ. તો રાજાપુરી કેરીના કટકામાં મીઠું અને હળદર ચડાવીને તેને અડધો દિવસ સુધી રાખ્યા, ત્યારબાદ તેને પંખા નીચે સૂકવવા માટે મૂકી દીધા. આ બાજુ મમ્મી બોળાની તૈયારી કરે છે, તો તેમાં જો મસ્ત ડિઝાઇન પાડી છે. પહેલાં લઈ લીધી છે મેથી, પછી એમાં નાખ્યું છે જાડું મીઠું, સુકલ મરચાં અને વઘાવણી લઈ લીધી છે અને આવી રીતના મસ્ત ડિઝાઇનમાં ગોઠવી દીધા છે. હવે આ બાજુ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલમાં ધુમાડો થાય ત્યાં સુધી ગરમ કરીને પછી તેને તપેલામાં નાખી દેવાનું છે. હવે તેલ તપેલામાં નાખ્યા પછી તેમાં અજમા અને રાઈના કુરિયા નાખવાના છે. ત્યારબાદ તેમાં ગળ નાખીને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. મિશ્રણ સુકાઈ જાય પછી તેમાં વરિયાળી નાખવાની છે. ગરમ તેલમાં વરિયાળી નાખશું તો કાળી પડી જશે. ત્યારબાદ તેમાં આપણે હળદર અને મરચું નાખીને સારી રીતે હલાવી દેવાનું છે. જોતાં જ ખબર પડે છે અથાણું સારું બન્યું હશે. હવે આપણા કેરીના કટકા સુકાઈ ગયા છે, તો એને મિક્સ કરી દઈશું અને એકદમ લાલ ચટાકેદાર આથણું આપણું રેડી થઈ ગયું છે. હવે આખા દિવસમાં તેને હલાવતા રહીશું અને અડધા દિવસ બાદ તેને આપણે અથાણાના જિલ્લામાં ભરી દઈશું. રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી દેજો.